આવી હાલતની અંદર સ્વામી બાપાએ વિચરણ કર્યું છે. સિત્યોતેરની સાલની અંદર સ્વામી બાપા આફ્રિકા ફર્યા હતા. વિચરણની વાત કરતા કરતા બાપા એવું બોલ્યા, સ્વામી કે સિત્યોતેરની સાલમાં તો અમારે ખરાખરી થઈ ગઈ. સ્વામી કે સવારે જાગીએ ત્યાં પૂજા ના હોય, પૂજા હોય ત્યાં નાસ્તો ના હોય, નાસ્તો હોય ત્યાં બપોરનું જમવાનું ના હોય, બપોરનું જમવાનું હોય ત્યાં બપોરનો આરામ ના હોય. અને સ્વામી બાપા કે ઘણીવાર સાંજે રાત્રે મોડા મોડા જમવા માટે આવીએ. છોતેરની સાલમાં અમેરિકા ગયા ત્યારે યજ્ઞેશ્વર સ્વામીએ જેવા મેં નિરખ્યારેમાં પ્રસંગ લખ્યો છે કે બોસ્ટનની અંદર સ્વામી બાપાને પહોંચવાનું હતું, એટલે આખી રાતનું ટ્રાવેલિંગ કરી બાપા ગાડીની અંદર બોસ્ટનમાં પહોંચ્યા. અરે સોરી, સવારે ત્યાં આગળ સ્વામી બાપા રસ્તાની અંદર એક મોટેલની અંદર સ્નાન કર્યું, પૂજા કરી, કોરો નાસ્તો તો એ કર્યો, પછી ગાડી નીકળી. બીજે દિવસે સાંજે ચાર વાગે બોસ્ટન પહોંચ્યા હતા અને પધરામણી શરૂ થઈ. રાત્રે સાડા અગિયાર બાર વાગે જમી કરીને પધરામણી પૂરી કરીને મોટેલની અંદર ઉતારો હતો, ત્યાં આગળ આવ્યા. અને સ્વામી બાપા અને અમે બધા સંતો રાહ જોતા હતા, જેવી ચેષ્ટા પતે ને પથારી ભેગા થવું છે. અને એ વખતે ડોરબેલ વગાડ્યો એક હરિભક્તે, અને એક હરિભગત કહે કે સ્વામી મારા ઘરે તો પધરામણી બાકી છે. અને યજ્ઞેશ્વર સ્વામી લખ્યું છે કે હું બધા આગા પાછા થઈ ગયા, કોણ જશે? અને એ વખતે બાપા એવું કીધું, સ્વામી કે તું ચલ આપણે જઈએ પધરામણીમાં. અને બધા સંતો ટેન્શનમાં કે કોણ જવાનું ભેગું. સ્વામી એક નાના સંતને ભેગા લઈ ગયા. સ્વામી કે તમે બધા સુઈ જાઓ, હું આને ઘેર પધરામણી કરીને આવું છું. હવે પરદેશની અંદર પધરામણી કરવા એક જવું ને એટલે તમારે દોઢ બે કલાક ત્રણ કલાક તો મિનિમમ જતા રહે. અને આ પધરામણી કરવા માટે સુરવીર ભક્તરાજ લઈ ગયા છે. બાપાને રાત્રે ત્રણ વાગે પાછા લાયા. અને સ્વામી બાપા સૂતા હતા. યજ્ઞેશ્વર સ્વામીએ લખ્યું કે સવારની અંદર અમે જાગ્યા ત્યાં સુધી અમને ખબર નહોતી કે બાપા કેટલા વાગે ગયા છે, કેટલા વાગે પાછા આવ્યા છે. અમને કોઈ એવી ડાઈ ડાઈ વાતો સૂઝી નહોતી કે બાપા અમે તમારી ભેગા વિચરણમાં આવ્યા છે, કે તમે ચિંતા ના કરો અમે તમારી ભેગા આવશું. બધા એટલા થાકેલા હતા અને સ્વામીએ જેવું કીધું બધા પથારીમાં પડી પડી સૂઈ ગયા. પણ યજ્ઞેશ્વર સ્વામીએ લખ્યું છે કે સવારની અંદર જાગ્યા ત્યારે જોયું તો બધા કરતા પ્રમુખ સ્વામી મહારાજ વહેલા પરવારી તૈયાર થઈને બેઠા હતા. આનું નામ લીડર કહેવાય, આનું નામ સંસ્થાના પ્રમુખ કહેવાય. હરિભક્ત માટે પોતાની જિંદગી આપી દીધી, ક્યારેય પોતાના શરીરનો વિચાર સુદ્ધા નથી કર્યો. તો આ વિષય આ એમના જીવનની અંદર આપણને દેખાય છે. સુવિધાઓ ક્યારેય નથી માંગી, કોઈ દિવસ ક્યારેય નહીં. ધર્મજીવન સ્વામી ફુલકા રોટલી પહેલી વાર લઈને આવ્યા, સ્વામી બાપાએ નાખી દીધી. સ્વામી કે બધા પાલ માટે જે હોય ને એ જ આપવાનું, બીજું નહીં. સુવિધાઓની સાથે સાધનો કોઈ એવા નથી. ગાડામાં ફર્યા, ટ્રેક્ટરમાં ફર્યા, ટ્રોલીમાં ફર્યા. મહંત સ્વામી મહારાજ એકવાર એવું બોલે, સ્વામી કે અમે બધી સવારી કરી ચૂક્યા છે, ઊંટ ગાડીમાં ગયા છે, બળદ ગાડીમાં ગયા છે, ટ્રેનમાં ગયા છે, બસમાં ગયા છે.
તો આ પુરુષો હરિભક્તોને રાજી કરવા માટે ગામો ગામ વિચરણ કરવા માટે કેટલો તકલીફ અને કેટલો ભીડો વેઠ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજ વિચરણ કરતા કરતા માળોદની અંદર ગયા હતા અને એ વખતે બાજુમાં ખારવા ગામ કે હરિભક્તો બધા કહે કે સ્વામી એ બાજુમાં જ ગામ છે પંદર કિલોમીટર, તો તમે ત્યાંય આવો ને. આખો દિવસ માળોદમાં પધરામણી કરીને સાંજે ત્યાં ગયા. હવે ખાડાવાળા રસ્તા અને ટ્રેક્ટરની અંદર બાપાને બેસાડ્યા, કેડ ભાંગી નાખે એટલા મોટા મોટા ખાડા હતા. સ્વામી બાપા ભજન કરતા કરતા ત્યાં પહોંચ્યા, ખારવામાં પધરામણી કરી અને સ્વામી બાપા પાછા આવ્યા તો પેલા માળોદવાળા કે સ્વામી પધરામણી તો થઈ ગઈ, હવે સભા બાકી છે, તે સભા કરવાની છે. અને સભા શરૂઆત કરી. પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે સાડા બાર એક વાગ્યા સુધી હરિભક્તોને રાજી કર્યા, કથા વાર્તા કરી અને પછી સ્વામી બાપા આરામની અંદર ગયા. તો સાધનો એ ગાડા હતા. બાપાને એકવાર ગાડા પેલું ટ્રેક્ટર ખૂટી ગયું હતું, તો બીજું ગામ ઝાલાવાડ પંથકની અંદર વિચરણ કરતા હતા, બીજું ટ્રેક્ટર આવ્યું ખેંચવા માટે, તો એ ખાડા પેલા ખાદવની અંદર ખૂટી ગયું, તો ત્રીજું ટ્રેક્ટર લાયા અને ત્રીજા ટ્રેક્ટરે પછી બે ટ્રેક્ટર બહાર કાઢ્યા, ત્યારે માંડ માંડ વિચરણ શરૂ થયું. હવે આપણે પ્રમુખ સ્વામી મહારાજને મર્સિડીઝમાં ફરતા જોતા હતા અને સારા ઉતારામાં રહેલા જોયા, પણ પ્રમુખ સ્વામી મહારાજે વર્ષો પહેલા જે વિચરણ કર્યું એમણે જાતને નીચોવી નાખી હતી હરિભક્તોને કેવળ રાજી કરવા માટે, એમના સંકલ્પો પૂરા કરવા માટે. તો આ રીતે સ્વામી બાપાએ અપાર વિચરણ કર્યું છે, તકલીફો વેઠી છે. સિત્તેર સિત્તેર પાનાના પત્રો વાંચ્યા હોય. બાપાને આંખ ઉપર પેડ લગાવવામાં આવેલું હતું અને એ વખતે ત્યાં આગળ સિત્તેર પાનાનું પત્ર વાંચતા હતા. બ્રહ્મવિહારી સ્વામી હાથ મૂક્યો કે બાપા આવી પરિસ્થિતિમાં એક આંખે ના વંચાય, તકલીફ પડે. સ્વામી કે શેની તકલીફ પડે, એક આંખે બધું વાંચી શકાય. તો કે ના સ્વામી, તમારા આંખે પેડ એક બાંધેલું છે એટલે એક આંખે વાંચવામાં તકલીફ પડે. તો સ્વામી બાપાએ શું દલીલ કરી? સ્વામી કહે કે તારા કોઠારીને પૂછી આવજે અમદાવાદમાં. સત્સંગી જીવન સ્વામી અમદાવાદમાં કોઠારી હતા, તેમની એક જ આંખ હતી અને એક આંખ છે ને પેલી કાચની આંખ હતી. તો સ્વામી કે તારા કોઠારી એક આંખે કામ નથી કરતા? સ્વામી કે ના, શેનો પાડે છે? પણ કે સ્વામી આટલું સિત્તેર પાનાનો પત્ર, આટલો લાંબો પત્ર ના વંચાય. પ્રમુખ સ્વામી મહારાજ કે ભલે સિત્તેર પાનાનો પત્ર છે પણ એના મને એનો પ્રશ્ન એના કરતા પણ વધારે લાંબો હશે, મને વાંચી લેવા દે. અને સિત્તેર સિત્તેર પાનાના પત્ર વાંચ્યા છે. રોબિન્સવિલની અંદર હમણાં જ ગયા વર્ષે મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ હતી અને શ્રુતિપ્રિય સ્વામીએ જાહેરની અંદર પ્રસંગ કીધો હતો કે બાપા સિંગાપોરથી પર્થ પ્લેનની અંદર જતા હતા. હવે પ્લેનની અંદર તો છે ને માણસોને બધાને ટેમ્પરેચર સરખું આવે ને એટલું ટેમ્પરેચર એસીનું રાખવામાં આવે. પ્રમુખ મહંત સ્વામી મહારાજને છે ને ગરમ આમ એમની રૂમની અંદર એસી છે ને સત્યાવીસ થી અઠ્યાવીસ હોય, એટલે તમે જાઓ તો આપણને તો એમને કોઈ પણ સિઝનની અંદર તમને પરસેવો થાય.
પણ આટલું જ એમને ટેમ્પરેચર ફાવે છે. હવે પ્લેનની અંદર તો કોમન ટેમ્પરેચર રાખ્યું, એટલે મહંત સ્વામી મહારાજને પત્ર લેખન કરવા માટે બેઠા ને એમને હાથ ફ્રીઝ થઈ ગયા, એમની આંગળીઓ બધી એકદમ ઠંડી પડી ગઈ ને આમ રગો ચડી ગઈ હતી. તો સેવકે એવું કીધું કે સ્વામી આ પત્ર અત્યારે રહેવા દઈએ, આપણે પછી વાંચીશું. પ્રભુ મહંત સ્વામી મહારાજ કહે કે ના ના, આપણે લખી નાખવો છે પત્ર, જવાબ આપી દેવો છે. સ્વામી કે આપણે પહોંચીને સીધો એને મળી જાય એવું આપણે કરવું છે. તો સેવકને કે તમે હોટ ટોવેલ લઈ આવો. હવે પ્લેનની અંદર છે ને તમને નાના પેલા ગરમ નેપકિન આપે, એ નેપકિન લઈ આવ્યા, હોટ ટોવેલ લઈ આવ્યા, મહંત સ્વામી મહારાજની બધી આંગળીઓ ઉપર ભરાયા અને થોડા વોર્મ હાથ થયા પછી મહંત સ્વામી મહારાજ લખવાનું ચાલુ કર્યું. વળી પાછું મહંત સ્વામી મહારાજને પાછું હાથ ઠરી જાય તો પાછા હોટ ટોવેલ લગાવવામાં આવે, પછી પત્ર લેખન કરે. એમ કરતા કરતા પ્લેનની અંદર મહંત સ્વામી મહારાજે પત્ર લેખનનું કાર્ય પૂરું કર્યું. તો એમને પોતાની જવાબદારી મનાઈ છે. તો આ પુરુષો જીવનની અંદર ભીડો વેઠવાની અંદર ક્યારેય કોઈ બાબતની અંદર ખામી રાખી નથી. તો પ્રમુખ સ્વામી મહારાજ જેટલો જ ભીડો એ મહંત સ્વામી મહારાજે આ સંસ્થાના વિકાસ માટે વેઠેલો છે, આપણને અનુભવાય છે. ન કેવળ કાર્ય પણ એમના જીવનના જ્યારે સદગુણો જોઈએ છે ત્યારે પણ આપણને એવું લાગે છે કે આ પુરુષ કંઈક જુદા છે, એમનો મહિમા કંઈક જુદો છે. કેવળ કાર્ય ઉપરથી નહીં પણ એમના સદગુણો જોઈએ ત્યારે આપણને એવું લાગે. કાર્તિક પૂનમનો સમયો થોડા વર્ષો પહેલા બોચાસણની અંદર ઉજવાયો હતો. એ વખતે મહંત સ્વામી મહારાજ સભાની અંદર એવું બોલ્યા હતા કે દુનિયામાં જેને જેટલી બીએપીએસ કરતા પ્રગતિ કરવી એટલી કરી નાખે. મહંત સ્વામી મહારાજ એવું બોલ્યા કે કદાચ મંદિરો વધારવા હોય તો વધારી દે, કદાચ સાધુ વધારે બનાવવા તો વધારી દે, હરિભક્તો વધારી દે, સામાજિક પ્રવૃત્તિઓ વધારી દે. મહંત સ્વામી મહારાજ કે પણ પ્રમુખ સ્વામી લાવશે ક્યાંથી, એ તો આપણી પાસે છે. આપણા માટે મોટા મોટો લાભ આ છે કે આપણને સદગુણવાળા ગુણવાળા ગુરુ મળ્યા છે. આપણને દુનિયાની અંદર આપણે જોઈએ છે કે બાંધી મુઠ્ઠી લાખની ખુલી જાય તો રાખની, સહવાસમ વિજાનીય, ભેગા રહે ને એટલે પ્રકૃતિ દેખાય, સ્વભાવ દેખાય. પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર જેમ જેમ ડોકિયું કરીએ એમ એમના સદગુણો આપણને દેખાય છે, એનો પરિચય થાય છે. તો હંમેશા ભગવાન અને ગુણાતીત સંતની રીત એ આપણને અનોખી દેખાય છે. આખી દુનિયાના સાધુ કદાચ એક બાજુ મૂકી દઈએ અને પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજને બીજા પલ્લાની અંદર મૂકીએ ને તો એમની સાધુતાનું પલ્લું એક વેંત ચડી જાય. આ આપણું બધાનું હૃદય સ્વીકારે છે. એટલું શુદ્ધ અંતઃકરણ, એટલું શુદ્ધ વર્તન, ગમે તેટલું કરે છતાં પણ એમના જીવનની અંદર લેશ માત્ર અહમ ના આવે. ગમે તેટલું કરે પણ ધર્મ નિયમની અંદર કોઈ ફેરફાર ના આવે. ગમે તેટલું કરે પણ લેશ માત્ર પોતે કર્યું છે એવું ન માને, ભગવાને કર્યું છે એ જ માને, ભગવાનને જ કર્તા માનીને કાર્ય કરે તો એમના સદગુણોનો આપણને પરિચય થાય છે. જેમ જેમ એમની નજીક આવીએ ત્યારે આપણને એમના પરિચય, એમના સ્વભાવના, એમના પ્રકૃતિના, એમના સદ્ગુણોનો પરિચય આપણને વિશેષ ને વિશેષ થયા કરે છે. પ્રમુખ સ્વામી મહારાજ આટલી મોટી સંસ્થાના ધણી હતા. આ મિની ગવર્મેન્ટ જેટલું સંચાલન આખી સંસ્થાનું થાય, પણ એક મિલીમીટર જગ્યા પણ પોતાના નામની ક્યાંય નથી. આ મોટી વિશેષતા છે. આજે પ્રમુખ સ્વામી મહારાજ માટે પાંડુરંગ શાસ્ત્રી સ્વાધ્યાય પરિવારવાળા એવું બોલ્યા હતા કે પ્રમુખ સ્વામી મહારાજના કપડાની અંદર કોઈ ખિસ્સું જ નથી. અને એમના જીવનની અંદર આપણને દેખાય છે કે ક્યારે કોઈ બાબતની અંદર ક્યારે એમનો સગો ભત્રીજો એ જંબુસરની અંદર આજની તારીખે પણ પેલો ટેમ્પો રિક્ષા ચલાવે છે. તો એમના અંતરની અંદર કોઈ લોભ નહોતો, નિર્લોભી જીવન એ જીવતા હતા. તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનની એક આગવી વિશેષતા, ચાંદીનું ઉલિયું આપે સ્વામી બાપા નાખી દે, ચશ્મા નવા આપ્યા સ્વામી કે આપણે ગ્લાસમાંથી જોવાનું છે કે ફ્રેમમાંથી જોવાનું છે? સ્વામી કે આપણે જૂની ફ્રેમ છે, બરાબર છે. એડિસનની અંદર પ્રમુખ સ્વામી મહારાજ ગયા અને એ વખતે આપણો જૈમિન કરીને યુવક, અત્યારે રોબિન્સવિલ અક્ષરધામની બાજુમાં જ આ જૈમિનભાઈ રહે છે, પ્રમુખ સ્વામી મહારાજ માટે બીએમડબલ્યુ ગાડી નવી લીધી હતી અને બાપાને બેસાડ્યા ગાડીની અંદર. એડિસન સભાની અંદર બાપાને લઈ જતા હતા અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજને એક બધું ફીચર્સની બધી વાતો કરી, સ્વામી આમાં આવી સેફટી છે, આવી સુવિધાઓ છે બધી, અને બધી વાત કરી. પછી પ્રમુખ સ્વામીને પૂછ્યું કે સ્વામી તમને ગાડી ગમી? બાપા કે બહુ સારી છે. તો પેલા એ સીધી ચાવી બાપાના હાથમાં મૂકી, સ્વામી તમને કૃષ્ણ અર્પણ. તો બાપા કે મારે નથી જોઈતી. હવે આપણે હોય શું કે વાહ બેટા હવે મહિમા સમજો, કે લાવ વાંધો નહીં. પ્રમુખ સ્વામી મહારાજ કે ના અમારે જૂનું છે ને એ બધું બરાબર છે. તો સ્વામી બાપાને બહુ આજીજી કરી, વિનંતી કરી કે સ્વામી તમે આ રાખો, તમારા માટે જ લીધી છે. પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર કોઈ પદાર્થની સ્પૃહા શુદ્ધિ સુદ્ધા નહોતી, કોઈ પ્રકારનો લોભ લાલચ અંતરની અંદર નહોતો. એટલે સ્વામી બાપાએ ના પાડી દીધી. એણે કીધું કે સ્વામી હું તમને આપી જઈશ, ઇન્ડિયા મોકલી આપીશ, તમે આની અંદર ફરજો, તમારું વિચરણ સારું થશે. સ્વામી બાપાએ લેશ માત્ર મચક ના આપી. મહંત સ્વામી મહારાજ પણ ગાદી પર આવ્યા પછી ગાડીનું સિલેક્શન કરવાનું હતું. બધા આફ્રિકાવાળા હરિભક્તોએ કીધું સ્વામી હવે આ જૂની ગાડી ના ચાલે, તમે સ્કોડામાં ફરતા હતા એ, હવે તમારે સારી ગાડીમાં ફરવું જોઈએ અને ઊંચી અને તમને કમ્ફર્ટેબલ હોય એવી બધી ગાડીઓ બતાવી, બીએમડબલ્યુ ને મર્સિડીઝ ને ઓડી ગાડી બધી. મહંત સ્વામી મહારાજ કે આપણે જૂની સ્કોડા હતી ને એ બધી બરાબર છે. તો સેવકોએ બધાએ વિનંતી કરી, હરિભક્તોએ બધાએ વિનંતી કરી, આજીજી કરી અને આપણા આફ્રિકાના હરિભક્તોએ ત્યાં આગળ મહંત સ્વામી મહારાજ માટે આ મર્સિડીઝ ગાડીની વ્યવસ્થા કરી આપી. તો એમને લેશ માત્ર કોઈ બાહ્ય પદાર્થોની અંદર આકર્ષણ નથી. આર ડી જોશી નામના એક સામુદ્રિક શાસ્ત્રના જાણકાર પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા હતા અને પ્રમુખ સ્વામી મહારાજનું મુખારવિંદ જોઈને મહંત સ્વામી મહારાજના અરે પ્રમુખ સ્વામી મહારાજના કાન જોઈને એવું બોલ્યા હતા કે પ્રમુખ સ્વામી મહારાજના સામુદ્રિક ચિહ્નોને હું જાણકાર છું, એમના કાન જોઈ મને એવું લાગે છે કે આમના નજર પાસેથી લાખો કરોડ રૂપિયા પસાર થઈ જશે, પરંતુ એમની નજર સુદ્ધા નહીં જાય એવા નિર્લોભી આ સંત છે.
આ પ્રવાસમાં તેઓએ સ્મૃતિ સત્રનો લાભ લાભ આપતા કહ્યું, અમે એકવાર અજમેર ગયા હતા. ત્યાંથી પુષ્કર સરોવરે ગયા. ત્યાં બ્રાહ્મણને પૂછ્યું, આનો મહિમા શું છે? તેણે કહ્યું, તીર્થ તો એક પુષ્કર રાજ ઓર સબ તીથૈયા, અને ગઢ તો એક ચિત્તોડગઢ ઓર સબ ગઢૈયા. આ સાંભળી અમને થયું કે પુષ્કર રાજના તો દર્શન કર્યા, હવે ચિત્તોડગઢ જોવો જોઈએ. એટલે અમે ચિત્તોડગઢ ગયા. ત્યાંથી ઉદયપુર, શ્રીનાથજી અને કાંકરોલીના દર્શન પણ તે વખતે કરેલા. અમે મકરાણા આરસ લેવા નીકળીએ એટલે કોઈ વાર સિદ્ધપુર, કોઈ વાર આબુ સ્ટેશને ઉતરતા. એકવાર સિદ્ધપુર અને બે વખત આબુ આવેલા. ગઢડામાં ઘુમટ કરવો હતો, તેથી તેનું માર્ગદર્શન લેવા દેલવાડાના ઘુમટ જોવા આવ્યા હતા. ખુલતા પંથ સાથે સ્વામીશ્રીના મુખેથી સ્મૃતિઓના અધ્યાય ખુલતા રહ્યા અને સૌ નખી તળાવના કિનારે બેતાલીસો ફૂટ ઊંચે આવી પહોંચ્યા. અમદાવાદથી પણ પચીસેક સંતો આવી ચૂકેલા. અહીં રોજની રાત્રે ભીખુભાઈ તથા શાંતિભાઈના પગલાઓની હરિયાળીમાં યોગી જયંતિની સભા ગોઠવાઈ. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, સવારે મોટા સમયમાં બહુ સુખ ન આવ્યું, અહીં શાંતિ, ઘરની મંડળીને બાવો મહંત. યોગીજી મહારાજે એમના જોગમાં લઈ આપણને માયાના ફંદામાંથી કાઢ્યા. યોગીજી મહારાજ મને કહેતા કે તમે સાધુ ન થયા હોત તો ભૂમશી ખોદત, આપણે આ જોગમાં ન આવ્યા હોત તો નોકરી વગેરે કરત, આ અપાર સુખ ને આનંદ ન મળત, માટે પાકો રંગ લગાવી દેવો. સૌને આમ ગુરુ મહિમા સમજાવી સ્વામીશ્રી સંતોને યોગીજી મહારાજના પ્રસંગો વારાફરતી કહેવાની આજ્ઞા કરતા મહંત સ્વામી, ડોક્ટર સ્વામી, ઈશ્વરચરણ સ્વામીએ યોગી સ્મૃતિ કરાવી. છેલ્લે સંતોએ સ્વામીશ્રીને પણ યોગીજી મહારાજનો પ્રસંગ સંભળાવવા વિનંતી કરી. ત્યારે તેઓએ ભાદરા મંદિરની પ્રતિષ્ઠા પ્રસંગો વર્ણવ્યા. અમૃતધારામાં સૌ એવા રસભર થઈ ગયા કે રાત્રિના બાર વાગી ગયા તેનું પણ અનુસંધાન ન રહ્યું. રાત્રિની શાંતિ અને શીતળતામાં સ્વામીશ્રીની વાતોએ અનેરો જાદુ પસરાવી દીધો. આશરે ત્રીસેક કિમીમાં વિસ્તરેલા ઐતિહાસિક અર્બુદાચલના શિખરે સ્વામીશ્રીના સાનિધ્યમાં સંતોની શિખર પરિષદ યોજાયેલ. તેવો ઘાટ ઘડાયેલો. તારીખ એક જૂનના રોજ એકસો વીસ જેટલા સંતો એકત્રિત થઈ ગયા. તેઓની સભા ગોલ્ડન હાઉસની વિશાળ ઓસરીમાં જ ગોઠવાઈ ગઈ. તેમાં કીર્તનની કડી ગવાઈ. સ્વધર્મી ભસ્મ ચોળી તો અમારે શોભ શાનો છે? તે સાંભળી સ્વામીશ્રીના હૈયે ઉમળકો જાગી જતા તેઓના હોઠેથી પરાવાણી રેલાવા લાગી કે આપણે આજ્ઞારૂપી ભભૂતિ લગાવવી. લોકો ભલે ફાવે તેમ બોલે, આપણે તો દેખતા છતાં આંધળા થવું. દુનિયામાં ભગવાન અને સંત સિવાય કોઈ વસ્તુ છે જ નહીં. સ્થાન હોય તો ભજન થાય એવું નહીં. ભગવાન ભજનારાને તેવો વિચાર ના હોય. મને કોઈ બે શબ્દ કહી ગયો છે તે વખત આવે ત્યારે હું તેને સંભળાવીશ એવું ન રાખવું. અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન દરેકને આપવું તે યજ્ઞ આપણો આરંભ્યો છે. આમાં પોતે પોતાનું બલિદાન આપી દેવું પડે, ખલાસ થઈ જવું પડે. કોઈ બોલે કરે, માન અપમાન થાય એ બધું જોવા જઈએ તો યજ્ઞ પૂરો ન થાય. આપણા પૂર્વજોએ તેવો વિચાર કર્યો નથી. શાસ્ત્રીજી મહારાજ વખતે બહુ મુશ્કેલી.
એકને એકને માથે ચાર ચાર ક્રિયાઓ થતી, પણ બધાને કેફ કે શાસ્ત્રીજી મહારાજ રાજી કરવા છે. ભગવાનનું ભજન કરવું ને કરાવવું તે આપણું કામ છે, તેમાં ખપી જવાનું છે. લગ્ની ન હોય તો તે તેજસ્વી ન થાય, તે તો મામૂલી થાય. કેમ ત્યાગાશ્રમ શોભે? તેવો વિચાર ચોવીસે કલાક થવો જોઈએ. આ કાર્ય આગળ ધપાવવું.